મહાભારતમાં અને તેના ચક્રવ્યૂહની કહાની. મિત્રો, તમે arjun પુત્ર abhimanyu વિશે ઘણું જાણ્યું હશે કે તે પણ તેના પિતા arjun જેવો પરાક્રમી વીર યોદ્ધા હતો. અમુક લોકો એમ માને છે કે અભિમન્યુએ માતાના ગર્ભમાંથી જ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું, માત્ર તેને ચક્રવ્યૂહ તોડવાનું જ્ઞાન પ્રાપ્ત ન હતું. પણ મહાભારતના શ્લોક, વાતચીત અને તથ્યોને આધારે સાબિત કર્યું છે કે અભિમન્યુએ જ્યારે મહાભારતનું યુદ્ધ લડ્યું ત્યારે તેની ઉંમર પચાસ વર્ષની આસપાસ હતી. તો આજે એ વાત કરવા જઈ રહ્યા છીએ કે મહાભારતના એક યોદ્ધા abhimanyu સાથે જોડાયેલી ચક્રવ્યૂહની કહાની. તો ચાલો આપણે કેટલાક પ્રશ્નોના જવાબ મેળવીએ કે કેવી રીતે abhimanyu ચક્રવ્યૂહમાં ગયો અને ત્યારબાદ શું થયું? શું abhimanyu ગર્ભમાંથી જ ચક્રવ્યૂહનું જ્ઞાન લઈને જન્મ્યો હતો કે જન્મ બાદ કોઈએ તેને આ કળા શીખવી હતી? abhimanyu કેમ ચક્રવ્યૂહમાં મૃત્યુ પામ્યો? શા માટે તેને તોડી ના શક્યો? મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણનો ખૂબ જ મહત્વનો ભાગ રહ્યો છે, કેમ કે જો શ્રી કૃષ્ણ ના હોત તો મહાભારત એક મહાકાવ્ય ક્યારેય ના બની શકત અને ધર્મનો વિજય પણ ક્યારેય ના થાત. અભિમન્યુની વાત પણ શ્રી કૃષ્ણ સાથે જ જોડાયેલી છે અને અભિમન્યુના જીવનમાં શ્રી કૃષ્ણનું પણ એક મામા તરીકેનું મહત્વનું યોગદાન રહ્યું છે. અને શ્રી કૃષ્ણ અભિમન્યુના મામા થાય એટલે તેમને અભિમન્યુના શરૂઆતના જીવનમાં ખૂબ જ મહત્વનું યોગદાન આપેલું છે. મહાભારતના યુદ્ધમાં ફક્ત ત્રણ જ યોદ્ધા હતા કે જે ચક્રવ્યૂહનો તોડ જાણતા હતા. તેમાં એક ગુરુ દ્રોણાચાર્ય, બે arjun, શ્રીકૃષ્ણ. આ ત્રણ યોદ્ધા સિવાય કોઈ આનો ઉકેલ જાણતું ના હતું. મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું. કૌરવએ ચક્રવ્યૂહની રચના કરી દીધી હતી. કૌરવો પાંડવોને લલકારી રહ્યા હતા. વાત હવે આન પર આવી ગઈ હતી. બધા પાંડવો ચિંતામગ્ન હતા. તેમને ચુનૌતી મળી હતી કે કાં તો ચક્રવ્યૂહ તોડો અથવા હાર માની લો. ચક્રવ્યૂહમાં કોને મોકલવામાં આવે એ વિષય પર વાત ચાલી રહી હતી. ત્યાં એક વીર યોદ્ધા આવ્યો, જેની કોઈને આશા પણ ન હતી. આ યોદ્ધા હતો arjun પુત્ર abhimanyu. abhimanyu પાંડુ પુત્ર arjun અને સુભદ્રાના પુત્ર હતા. સુભદ્રા શ્રીકૃષ્ણ અને બલરામના બહેન હતા. કહેવામાં આવે છે કે એ સમયના બધા દેવતાઓએ પૃથ્વી ઉપર પોતાના પુત્રોને અવતાર રૂપે ધરતી પર મોકલ્યા હતા. ચંદ્રદેવ પોતાના પુત્ર રૂપે અભિમન્યુનો જન્મ થયો.
abhimanyu નામનો અર્થ એ થાય કે અભિ એટલે નિર્ભય અને મન્યુ એટલે ક્રોધી. abhimanyu નામ પ્રમાણે જ નીડરને ક્રોધી હતો. અભિમન્યુનું બાળપણ પણ દ્વારકામાં જ વીત્યું હતું અને બાળપણમાં જ abhimanyu એ મામા શ્રી કૃષ્ણ પાસેથી અનેક પ્રકારની વિદ્યા શીખી હતી. અમુક ઇતિહાસકારો અને મહાભારતના વિદ્વાનો માને છે કે અભિમન્યુએ માતાના ગર્ભમાંથી ચક્રવ્યૂહનું જ્ઞાન નથી મેળવ્યું, તેમને ચક્રવ્યૂહનું જ્ઞાન શ્રીકૃષ્ણે આપ્યું હતું. અભિમન્યુના લગ્ન મહારાજ વિરાટના પુત્રી ઉત્તરા સાથે થયા હતા અને આ પુત્રએ અભિમન્યુના મૃત્યુ પછી જન્મ લીધો હતો અને તેમના એક પુત્રનું નામ પરીક્ષિત રાખવામાં આવ્યો. પછી તેમણે જ પાંડવોનો વંશ આગળ વધાર્યો હતો. એવો સમય કોઈ દિવસ ન આવત જો arjun ત્યાં ઉપસ્થિત હોત, જેણે પોતાના એકલા હાથે કૌરવોની સેનામાં હાહાકાર મચાવી દીધો હતો. ભીષ્મ પિતામહ ધરાશાયી થઈ ચૂક્યા હતા અને હવે ગુરુ દ્રોણાચાર્યે સેનાપતિત્વ સંભાળ્યું હતું. દુર્યોધન પણ અર્જુનનું પરાક્રમ જોઈ ચિંતામાં હતો, ત્યારે દુર્યોધનને ગુરુ દ્રોણાચાર્યથી વિચાર વિમર્શ કરી અર્જુનને યુદ્ધભૂમિથી દૂર લઈ જવા માટે વિચાર્યું. તેણે બીજા લડવૈયાને કહીને અર્જુનને કુરુક્ષેત્રથી દૂર લડવાની ચુનૌતી આપી અને અર્જુનને ત્યાંથી હટાવ્યા. તેથી પાંડવોની ઇજ્જત અને રક્ષા માટે abhimanyu આગળ આવ્યો હતો. યુધિષ્ઠિરે અભિમન્યુને સમજાવતા કહ્યું, તારા પિતા સિવાય કોઈ ચક્રવ્યૂહને ભેદવાની કળા જાણતું નથી, તો પછી તું આ કઈ રીતે કરી શકીશ? અભિમન્યુએ કહ્યું કે મને તમે અયોગ્ય ના સમજો. હું ચક્રવ્યૂહ તોડી નાખીશ એવું સાહસ છે મારામાં. મને પિતાજીએ અને મામા શ્રીકૃષ્ણએ મને ચક્રવ્યૂહની શિક્ષા આપી છે. હું સાહસ અને પરાક્રમ વડે ચક્રવ્યૂહ તોડી નાખીશ. માટે હે આર્ય, કૌરવો દ્વારા આપવામાં આવેલી ચુનૌતી સ્વીકાર કરો. યુધિષ્ઠિરે અભિમન્યુને સમજાવવાની કોશિશ કરી પણ abhimanyu કોઈ પણ વાત સમજવા તૈયાર ન હતો. અંતે નિર્ણય લેવામાં આવ્યો કે અભિમન્યુને ચક્રવ્યૂહમાં મોકલવામાં આવ્યો અને અભિમન્યુની સહાયતા માટે ધૃષ્ટદ્યુમ્ન અને સાત્યકીને મોકલવામાં આવ્યા. અભિમન્યુએ પહેલા દ્વાર પર બાણોની વર્ષા કરતા તેને તોડી દઈને ચક્રવ્યૂહની અંદર ઘૂસ્યો. તેમની સાથેના સાત્યકી અને ધૃષ્ટદ્યુમ્ન તો અંદર ના જઈ શક્યા, પણ abhimanyu કોઈ પ્રચંડ અગ્નિની જેમ બધાને જલાવતા આગળ વધી રહ્યો હતો. બધા મહારથીઓ પોતપોતાના દરેક બળપ્રયોગ કરી ચૂક્યા હતા, પરંતુ કોઈ પણ તેને રોકવામાં સમર્થ ન હતા. abhimanyu દરેક દ્વારને રમકડાની જેમ તોડતો તોડતો કોઈ પણ સમસ્યા વગર આગળ વધી રહ્યો હતો, જેનાથી દુર્યોધન અને કર્ણ પણ ચિંતિત થયા હતા.
તેમણે દ્રોણાચાર્યને કહ્યું કે અભિમન્યુ તો arjun ની જેમ જ પરાક્રમી છે. જો તેને જલ્દી રોકવામાં ન આવ્યો તો તે આપણી બધી યોજનાઓ પર પાણી ફેરવી દેશે. અત્યાર સુધીમાં અભિમન્યુએ બૃહદલ અને દુર્યોધનના પુત્ર લક્ષ્મણને યમલોકમાં પહોંચાડી ચૂક્યો હતો. કર્ણ, દુઃશાસનને પરાજિત કરી દીધા હતા. જ્યારે કૌરવોએ જોયું કે કોઈ પણ પ્રયત્નો સફળ નથી થઈ રહ્યા, તેથી તેમને અભિમન્યુ સાથે છળ કરવાનું વિચાર્યું અને યોજના મુજબ બધા મહારથીઓ જેવા કે અશ્વત્થામા, કૃપાચાર્ય, કૃતવર્મા, કર્ણ અને દુર્યોધન વગેરે તેના પર આક્રમણ કરી નાખ્યું. આટલા મહારથીઓની વચ્ચે પણ અભિમન્યુ તેનું રણકૌશલ દેખાડતો રહ્યો હતો. કર્ણે બાણથી તેનું ધનુષ તોડી નાખ્યું. ભોજે તેનો રથ તોડ્યો. આમ અભિમન્યુ હવે કૌરવોની વચ્ચે એકલો નિઃસહાય થઈને રહી ગયો હતો અને કૌરવોએ ઘણા નિયમોના ઉલ્લંઘન કરીને અભિમન્યુ જેવા મહાવીર યોદ્ધાને હરાવ્યો. જો કૌરવોએ છળ ના કર્યું હોત તો અભિમન્યુ ચક્રવ્યૂહ તોડીને બહાર આવી જાત. આમ એક વીર અર્જુનપુત્ર અભિમન્યુના જીવનનો અંત આવ્યો. અભિમન્યુ જતા જતા આપણને એ શીખવતા ગયા કે પરિસ્થિતિ કેટલી પણ વિકટ કેમ ના હોય પણ માણસે ધૈર્ય સાથે તેનો સામનો કરવો જોઈએ. આ સંસારમાં કોઈ યુદ્ધ જીતનાર યોદ્ધા જ શ્રેષ્ઠ નથી ગણાતો, પણ યુદ્ધમાં શૌર્ય અને કૌશલ દેખાડનાર યોદ્ધા પણ શ્રેષ્ઠ ગણાય છે અને વીર યોદ્ધાને પણ સન્માનની નજરોથી જોવામાં આવે છે. તો મિત્રો, આ હતી સાહસી arjun પુત્ર અભિમન્યુની કહાની. વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.